નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકાર દ્વારા શ્રીમદ્ ભગવદ ગીતાને ધોરણ 6થી 12ના અભ્યાસક્રમમાં સમાવવાનો નિર્ણય થયો છે. તેને મહીસાગર જિલ્લા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આવકાર્યો છે. સાથે સાથે આ નિર્ણયનો વિરોધ કરતા વિવિધ પરિબળોની પ્રવૃત્તિઓ વખોડી કાઢતા મહીસાગર જિલ્લા કક્ષાએ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના વિવિધ સંવર્ગના પદાધિકારીઓ, શિક્ષકો, શાળાઓ, શૈક્ષણિક સંસ્થાઓ સંચાલકો તથા બુદ્ધિજીવી મહાનુભાવો જોડાયા હતા.